ખેડૂત મિત્રો નમસ્કાર. ડાંગ જિલ્લાની અંદર 143 ભીંડાની ડિમાન્ડ વધી રહી છે, કારણ કે એના સારા પ્રદર્શનને લઈને, સારું પરફોર્મન્સને લઈને, સિંગની ક્વોલિટીને લઈને, છોડના બ્રાન્ચની શાખા એને લઈને 143 ભીંડા ઝડપથી માર્કેટની અંદર ખેડૂતો પસંદ કરી રહ્યા છે. ડાંગની અંદર અત્યારે આ આમ થવા ગામ, તે ઉપરાંત સાવણિયા ગામ, હિંદલા, ઓઝર, બીજું કયું ગામ છે આ બાજુ ભીંડા, ધનમૌલી, કાટી, આ બધા જ ગામોની અંદર અત્યારે ભીંડા બની ગયા છે 143.
કાટી છે, ધનમૌલી.
અને એ 143 ભીંડા બનીને હવે જે ખેડૂતો ભીંડા તોડી રહ્યા છે એનું આપણે રિવ્યૂ લેવા માટે આવી ગયા છે આજે આમ થવા ગામની અંદર. આ ભાઈએ એક ભાઈએ 143 ભીંડા બનાવેલા છે. ભાઈ, શું નામ છે તમારું?
સુરેશ.
સુરેશભાઈ, કેવા લાગ્યા તમને 143 ભીંડા?
સારા છે.
સારા છે ને? અત્યાર લગીન જે ભીંડા બનાવતા હતા એના કરતાં કેવા છે?
હા, સારા છે.
શું બજાર ભાવ મળે છે અત્યારે તમને?
800 900.
800થી 900 રૂપિયા ભાવ મળી રહે છે, બરાબર ને? આ મજૂરો છે એને બી પૂછશે આપણે. બેન, કેવા છે ભીંડા, તમને કેવા લાગ્યા?
સારા.
તોડવામાં ફૂટ બૂટ એની ફાટ કેવી છે?
સારી.
સારી સારી છે ને?
ફાટ હારી જ હે તે. બરોબર ફાટ ગમ હી.
હા
આમે તલે બીજે હે તલે ફાટું જ નહીં લે આમે હૈયે.
હા.
બિલકુલ ફાટ નહીં તમે હૈયે.
અન્ય વેરાયટી બીજી છે,
એ શું બોલે છે આ બેન?
એ બીજી વેરાયટી બનેલી છે સાઈડ પર, એમાં ફાટ નહીં મળે, આમાં ફાટ વધારે છે એમ.
એમાં ફાટ નથી.
આ બેનનું એવું કેવું છે, એ લોકોની ડાંગી ભાષામાં બોલ્યા, આપને સમજ નહીં પડી. એક બીજા ભીંડા આટલે બનાવેલા છે આ બાજુ, એમાં ફાટ નથી અને 143માં ફાટ બરાબર છે, બરાબર ને?
હમ.
ગમી ગયા ને તમને ભીંડા?
હા.
તો ખૂબ જ સારું એનું પ્રદર્શન છે 143. બીજું શું ગમે છે તમને બેન આ ભીંડામાં?
કલર ક્વોલિટીમાં
બીજા તો પાછા તે આપે તો એટલે કોલે ઓલે તે બીજા કોઈ હે જ નહીં નહીં વા.
કલર કલર બિહાર હે નહીં હે.
હા, કલર બી ગમ હે અને ફાટ બી ગમ હે. હી કાગડા હે યાદ મેં તો પસંદ કોઈલા દેલી.
હા,
શું કહે છે?
પેકેટ જોઈને પસંદ આવેલું છે મને ભીંડા,
હા, બેનનું કેવું છે કે પેકેટમાં જેવી છાપ છે એવું જ ભીંડાનું કામ છે, બરાબર ને?
પેકેટ જ પસંદ આવેલું છે.
પેકેટ પસંદ આવી ગયું છે ને એ પ્રમાણે જ ભીંડા છે ને?
હમ.
ખૂબ જ સારું એનું પરફોર્મન્સ તમે જોઈ શકો છો. આ 143 ભીંડા બનાવવા જેવા ભીંડા, 143 ભીંડા. એમની ભાષામાં એમણે વાત કરી પણ મને બહુ સમજ નહીં પડી. તે છતાં જે લોકો દર્શક મિત્રો છે આપણા યુટ્યુબ ચેનલની ઉપર કેના સીડ્સની, આવા અવારનવાર વિડીયો જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બને ત્યાં સુધી વધારે શેર કરજો, જેથી કરીને તમામ ડાંગની અંદર આ 143 ભીંડાનો રિવ્યૂ પહોંચી જાય અને ખેડૂતોને એક સારી પ્રોડક્ટ મળી રહે. તમારે ડાંગની અંદર ખરીદી કરવી હોય 143 ભીંડા તો સ્વીટી એગ્રો સેન્ટર બંદરપાડામાં તમને આ ભીંડા મળશે. બજરંગ એગ્રો સોનગઢ નૂતન વિદ્યા મંદિરની સામે, વાલોડની અંદર કૃષ્ણા બિયારણ કેન્દ્ર, વ્યારાની અંદર વજન કાંટાની પાછળ લક્ષ્મી એગ્રો સેન્ટર, આ ચાર જગ્યાએ તમને આ ભીંડા મળી જશે. ભાઈ સુનિલભાઈને તમારું નામ?
ના,
સુરત.
સુરેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો.
કેટલા વાર થયા તમારે?
બીજું તમે શું કહેવા માગો છો 143 ભીંડા વિશે? અત્યારે કેટલા વારા થયા તમારા?
10.
આજે 11.
10 વારા થયા.
હા, 11.
મેક્સિમમ કેટલા તોડેલા છે તમે આની અંદર ભીંડા?
67,
67 કિલો સુધી ભાઈ ખેડૂત મિત્રો તોડેલા છે ભીંડા એમણે.
10મી વારીમાં 67 કિલો.
10મી વાડીમાં 67 કિલો,
3 મણ ને 7 કિલો.
3 મણને 7 કિલો. બહુ સારી વાત કહેવાય ભીંડા. ને કેટલા બનાવેલા તમે આ?
1.5 કિલો.
1 700.
1 7, હા, 1 7.
1 700. ઓકે, 1 કિલો ને 700 ગ્રામ જેટલા ભીંડા બનાવેલા છે. 67 68 કિલો જેટલા ભીંડા એમણે તોડેલા છે.
બીજા ઘરે તો એડી મૂક્યા હે ને.
હજુ આના સિવાય ઘરે 1 કેરેટ મૂકેલી છે
એક કેરેટ. આ બાકી જ બધા.
તોડવાના હજી બાકી છે, ચાલુ છે.
ને તોડવાના હજુ બાકી છે.
આ સાઈડ બધા બાકી.
ઓકે, આ તમે જો છોડની ફૂટ ખૂબ જ સારી, નીચેથી જ ભીંડા લાગવાના ચાલુ થઈ જાય છે. એકદમ ઝુમખામાં ભીંડા લાગે છે. આ ફૂટ જો નજીક નજીક એની ભીંડાની બેઠક હોય છે. 143 ભીંડા.